જોયું હતું. સંયોગીકરણ પ્રક્રિયા એટલે શું? બે કે તેથી વધારે પ્રક્રિયકો ભેગા મળીને એક નિપજ આપે એને સંયોગીકરણ પ્રક્રિયા કહેવાય. હવે આપણે જોઈશું વિઘટન પ્રક્રિયા વિશે, જે સંયોગીકરણ પ્રક્રિયાનું ઉલટું છે. વિઘટન પ્રક્રિયામાં શું થાય? કોઈ એક પ્રક્રિયક ઉષ્મા, સૂર્યપ્રકાશ અથવા વિદ્યુતની હાજરીમાં, ટૂંકમાં ઉર્જાની હાજરીમાં એનું રૂપાંતર બે કે તેથી વધારે સરળ નિપજોમાં થાય. જે સંયોગીકરણનું કેવું છે? ઉલટું છે. સંયોગીકરણમાં શું થતું હતું? બે પ્રક્રિયકો, બે કે તેથી વધારે પ્રક્રિયકો ભેગા મળીને એક નિપજ બનાવતા હતા. વિઘટન પ્રક્રિયામાં શું થાય છે? એક પ્રક્રિયકનું વિઘટન થઈ સરળ નિપજોમાં રૂપાંતર થાય છે. Clear? AB will give A plus B એનર્જીની હાજરીમાં, યા તો ઉષ્મા હોય, યા તો સૂર્યપ્રકાશ હોય, યા તો વિદ્યુત હોય. ઉદાહરણ જોઈએ તો ferrous sulphate Fe2 FeSO4 solid નું તમે ઉષ્માની હાજરીમાં વિઘટન કરો તો Fe2O3 ferric oxide બને, SO2 gas મુક્ત થાય, SO3 gas મુક્ત થાય. CaCO3 calcium carbonate નું વિઘટન કરો, કેલ્શિયમ ઓક્સાઇડ બને અને CO2 મુક્ત થાય. PbNO3 twice lead nitrate નું વિઘટન કરો, PbO solid બને, NO2 gas મુક્ત થાય, જે કથ્થાઈ રંગના ધુમાડા આપે છે અને ઓક્સિજન ગેસ મુક્ત થાય. હવે અમુક જે છે, આ તો આમાં શું થયું? ઉષ્માની મદદથી આપણે વિઘટન કર્યું. આ પ્રક્રિયાએ ઉષ્મા શોષી, માટે ઉપરની જે ત્રણ પ્રક્રિયાઓ છે એને આપણે ઉષ્મા શોષક પ્રક્રિયાઓ તરીકે કહી શકીએ. હવે 2AgCl solid જે સફેદ રંગનો હોય છે, સૂર્યપ્રકાશની હાજરીમાં વિઘટન પામે, 2Ag solid બનાવે અને Cl2 gas મુક્ત થાય. એ જ રીતે 2AgBr solid સૂર્યપ્રકાશની હાજરીમાં વિઘટન પામે, 2Ag solid બનાવે અને Br2 gas બનાવે છે. બરાબર? હવે આ ઉપરની ત્રણ ઉષ્મા શોષક પ્રક્રિયાઓથી, એવી જ રીતે અમુક પ્રક્રિયાઓમાં ઉષ્મા મુક્ત થાય એની ઉષ્મા ક્ષેપક પ્રક્રિયાઓ કહેવાય. જેમ કે આપણે ફોડેલા ચૂનાની બનાવટ જોઈ રહ્યા હતા, જેમાં કડી ચૂનામાં તમે પાણી રાખતા હતા તો કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ બનતું હતું, એટલે કે ફોડેલો ચૂનો બનતું હતું, એમાં ઉષ્મા મુક્ત થતી હતી, તો ઉષ્માક્ષેપક પ્રક્રિયા હતી. એવી જ રીતે સેન્દ્રિય ખાતર જે બને છે, ખાતર કેવું હોય? ગરમ ગરમ હોય સેન્દ્રિય ખાતર, છાણિયું ખાતર, કારણ કે એ પણ પ્રક્રિયા કેવી છે? ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા છે. કુદરતી વાયુનું દહન છે, મિથેનનું દહન છે, ઇથેનનું દહન છે, એ પણ કેવી પ્રક્રિયા છે? ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા છે. ઇવન આપણે જે ઓક્સિજન શ્વાસમાં લઈએ છીએ, અંદર ગ્લુકોઝનું બ્રેકડાઉન થાય છે, શ્વસનની પ્રક્રિયા, એ પણ કેવી પ્રક્રિયા છે? ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા છે. શ્વસનની પ્રક્રિયામાં ઉર્જા મુક્ત થાય, જે ઉર્જા આપણા શરીરમાં આપણી જૈવિક ક્રિયાઓ ચલાવવા માટે કામ આવે. માટે ઉષ્મા શોષક કઈ અને ઉષ્મા ક્ષેપક કઈ એ પણ આપણે ધ્યાન રાખવાનું છે.